હવે આગળ વાત કરીએ રાજકોટની, જ્યાં સવારે ચારથી સાંજે પાંચ વાગ્યા સુધી છ ઇંચ વરસાદ નોંધાયો. સિઝનનો એકવીસ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ અત્યાર સુધી નોંધાયો. જળાશયોમાં નવા નીર આવ્યા. વરસાદના વિરામ બાદ પાણી ઓસરવાનું શરૂ થયું. શહેરના કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. પોપટપરા વિસ્તારમાં ગરનાળામાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. લોકોની અવરજવર અટકાવવામાં આવી છે. પોપટપરા વિસ્તારનું જે ગરનાળું છે તેને અવરજવર કરવા માટે બંધ કરાયું છે, કારણ કે ગરનાળામાં પાણી ભરાઈ ચૂક્યા છે અને તેની અંદર વાહન નાખવું એટલે જીવની ઉપર જીવની ઉપર જોખમ. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો પણ જળમગ્ન થઈ ગયા હતા રાજકોટમાં. હવે વરસાદે વિરામ લીધો છે એટલે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. બની શકે કે ત્રણથી ચાર કલાકમાં પાણી ઓસરી જાય. જોકે નીચાણવાળા વિસ્તારોની સમસ્યાઓ યથાવત છે. છ ઇંચ વરસાદ સવારે ચારથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં વરસ્યો અને તેણે રાજકોટવાસીઓના હાલ બેહાલ થઈ ગયા. જનજીવન પર માઠી અસરો વર્તાઈ રહી છે. વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી, કારણ કે લોકો પોતાના વાહનો લઈને બહાર નીકળ્યા હતા અને જે પાણી ભરાઈ ગયા હતા તેના કારણે લોકોના વાહનો પણ ખોટકાયા. ઘણા વાહન ચાલકોને રસ્તા પર જ વાહન મૂકીને ત્યાંથી જતા રહેવાની ફરજ પડી હતી. એક વાહન ચાલકને આપ જોઈ શકો છો જે ફસાઈ ગયા હતા ગરનાળામાં. તેમણે પોતાનું બાઇક નાખ્યું અને તેઓ ફસાયા. જળાશયોમાં એક તરફ નવા નીરની આવક થઈ રહી છે, બીજી તરફ શહેરી વિસ્તારોમાં સમસ્યાઓ જે છે તે વધતી જતી જોવા મળી. લાંબો વિરામ લીધો મેઘરાજાએ અને ત્યારબાદ આવ્યા અને રાજકોટવાસીઓને મુશ્કેલીઓમાં મુકાવી દીધા. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, અત્યારે કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે? શું વરસાદે વિરામ લીધો છે અને પાણી ઓસરવાની શરૂઆત થઈ છે કે કેમ?
ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં વહેલી સવારના ચાર વાગ્યાથી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો હતો અને સાંજના પાંચ વાગ્યા સુધીની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં અંદાજિત છ ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો હોવાનું છે તે સામે આવ્યું છે. અને તેના જ કારણે રાજકોટ શહેરનો જો અત્યાર સુધીની સિઝનની જો વાત કરવામાં આવે તો સિઝનનો એકવીસ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ છે તે રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે સત્તાવાર રીતે નોંધાયો હોવાનું છે તે સામે આવી રહ્યું છે. હાલ અત્યારે હું આપને જે દ્રશ્યો જે બતાવી રહ્યો છું આ દ્રશ્યો છે રાજકોટના પોપટપરાના ગરનાળાના દ્રશ્યો છે. જોઈ શકાય છે કે અત્યારે હવે પાણી ધીમે ધીમે અહીંયા પણ ઓસરી રહ્યું છે. ખાસ કરીને જે ચાર ફૂટ ઉપર જે પાણી જઈ રહ્યું હતું હાલ અત્યારે માત્ર તે એક ફૂટ ઉપર જઈ રહ્યું છે, જેના કારણે અત્યારે પણ બંને બાજુ હાલ અત્યારે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. પાણી સંપૂર્ણપણે ઓસરી ગયા બાદ જ અહીંયાથી પોલીસ બંદોબસ્ત છે તે અટકાવવામાં આવશે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે કે કેટલાક લોકો હજુ પણ સામે, એટલે કે જે પોપટપરાની જેલ આવેલી છે ત્યાં હજુ પણ કેટલાક લોકો આ બાજુ આવવા માટેની રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને પોલીસ દ્વારા તેમને હાલ અત્યારે અટકાવી રાખવામાં આવ્યા છે, કારણ કે જ્યાં સુધી અહીંયાથી પાણી ન ઓસરે ત્યાં સુધી બંને બાજુ કોઈને પણ અવરજવર કરવા દેવામાં નહીં આવે. જો કોઈ અવરજવર કરવી હોય તો તેઓએ અંડરપાસમાંથી નીકળવું પડશે અથવા તો માધાપર ચોકડી થઈને લોકોએ અન્ય તરફ જવું પડશે, તે પ્રકારની હાલત હાલ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટ શહેરમાં પણ હાલ અત્યારે વરસાદે વિરામ લીધો છે. બીજી તરફ રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો ગોંડલ તાલુકાની અંદર પણ આજે વરસાદ વરસ્યો હોવાનું છે તે સામે આવ્યું છે. પડધરી તાલુકાની અંદર પણ વરસાદ વરસ્યો હતો, સાથોસાથ લોધિકા તાલુકાની અંદર પણ વરસાદ વરસ્યો હોવાના દ્રશ્યો છે તે સામે આવ્યું છે અને તેના જ કારણે રાજકોટ જિલ્લાના ત્રણ જેટલા જે જળાશયો છે જે ઓવરફ્લો થતા તેમના દરવાજા ખોલવાની ફરજ છે તે પણ પડી હોવાનું છે તે સામે આવ્યું છે. જી.
આભાર અંકિત, જાણકારી આપવા માટે. આગળ પણ અપડેટ્સ આપની પાસેથી લેતા રહીશું. તો રાજકોટમાં જે વરસાદ ખાબક્યો છે તેના કારણે રાજકોટવાસીઓને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. નદી જળાશયોમાં નવા નીરની આવક થઈ છે એટલે લોકોને રાહત પણ છે, કારણ કે સારો એવો જથ્થો સંગ્રહિત થશે વરસાદના કારણે, પરંતુ જે રસ્તા પર પાણી ભરાયા તેના કારણે મુશ્કેલી. પાંચ ઇંચ વરસાદમાં સમગ્ર રાજકોટ પાણી પાણી થયું. મહિલા college underbridge swimming pool બની ગયો. વરસાદી પાણીમાંથી નીકળવા જતા બે સિટી બસ ફસાઈ હતી. અનેક બસો બંધ પડી જતા વાહન વ્યવહાર પર અસર પડી. તો પ્રશાસને લોકોને અપીલ કરી છે કે તેઓ સાવચેતી રાખે, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે રસ્તા પર મ્યુનિસિપલના કર્મચારીઓ જે છે તે ગટર ખુલ્લી રાખી પાણીને જવા માટેની વ્યવસ્થા કરતા હોય છે, જેના કારણે પણ લોકોને પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. હવે આગળ વાત કરીએ ડાંગની. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદના કારણે ડાંગની નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી. ધોધમાર વરસાદના કારણે જિલ્લાની પૂર્ણા અંબિકા અને ખાપરી ગીરા નદીમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે. વઘઈ નજીક અંબિકા નદી ઉપર આવેલ મનમોહક ગીરા ધોધનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અંબિકા નદીના રૌદ્ર સ્વરૂપના કારણે ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ધોધમાંથી પડતા પાણીથી અદ્ભુત નજારો સર્જાયો. ગીરા ધોધને માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે. જિલ્લાના અનેક કોઝવે પાણીમાં ગરકાવ થયા. સ્થાનિકો અને પ્રવાસીઓને નદી કિનારે ન જવા વહીવટી તંત્રની અપીલ. ડાંગના વઘઈ નજીક આવેલ ગીરા ધોધે પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા આહલાદક નજારો જોવા મળ્યો છે. વરસાદી માહોલના કારણે અહીંના નાળાઓ, કોતરો અને ઝરણાઓ પણ છલોછલ ઉભરાઈને બંને કાંઠે વહેતા જોવા મળ્યા. ન્યૂઝ એટીન ગુજરાતીએ તમામ તસવીરોથી તમને રૂબરૂ કરાવી રહ્યું છે. જ્યાં તમે નથી જઈ શકતા, ડાંગ જે અત્યારે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને તેને જોવા માટે સહેલાણીઓ મોટા પ્રમાણમાં ઉમટી રહ્યા છે. પરંતુ જો આપ ત્યાં નથી જઈ શકતા તો ન્યૂઝ એટીનની સ્ક્રીન પર આપ તે તસવીરો, તે આહલાદક નજારા જોઈ શકો છો અને તમને એ જ નજારાથી અમે રૂબરૂ કરાવી રહ્યા છીએ. હવે આગળ વધીએ અને દક્ષિણ ગુજરાતના વલસાડની વાત કરીએ. ચિંતાજનક સમાચાર અહીંથી પ્રાપ્ત થયા. વણસી શકે છે પૂરની સ્થિતિ. દરિયામાં ભરતીનો સમય થતા વધી શકે છે મુશ્કેલી. દરિયામાં ભરતી હોવાથી નદીનું પાણી જવામાં મુશ્કેલી પડશે. ઉપરવાસમાં વરસાદનું જોર રહેશે તો વધશે હાલાકી. ઉપરવાસમાં વરસાદ બંધ થાય તો જ સ્થિતિ પર સ્થિતિમાં સુધારો આવશે તેવી જાણકારી.
તો વલસાડમાં જે પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે પહેલેથી જ લોકો પરેશાન છે અને એવામાં જો દરિયામાં ભરતી આવશે તો આ પાણી ઓસરવાના બંધ થઈ જશે અને તેમાં અવરોધ આવતા જ લોકોને પારાવાર મુશ્કેલી થશે.
થઈ છે, કારણ કે વલસાડમાં પણ આજે લગભગ પાંચથી સાત ઇંચ વરસાદ સવારથી પડ્યો છે. દરિયાનું ભરતીનો સમય અત્યારે થઈ રહ્યો છે, એટલે દરિયો પોતાનું પાણી સ્વીકાર, નદી રેલનું પાણી સ્વીકારશે નહીં, એટલે પાણીનો વેણ વધવાની શક્યતા સો ટકા રહેલી. ઉપરવાસમાં વરસાદ જો ન હોય તો સો ટકા પરિસ્થિતિ સુધરી જશે અને મોડી સાંજ સુધીમાં એકદમ પરિસ્થિતિ તાળે પડી જશે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જ આ સ્થળો પર પ્રભાવિત થઈ છે, કારણ કે વલસાડમાં પણ.
તો ઉપરવાસમાં વરસાદ બંધ થાય તો જ સ્થિતિ સુધરશે, ત્યારે જ સ્થિતિ નિયંત્રણમાં આવશે. અત્યારે તો જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે, પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. એવામાં દરિયામાં જો ભરતી આવશે તો આ પાણી ઓસરવાના રોકાઈ જશે અને પાણીમાં ઓર વધારો થતા જ મુશ્કેલીનો મારો સહન કરવાનો વારો વલસાડના લોકોને આવશે. અત્યારે નદીનું પાણી જે છે તે પણ ઓસરી નથી રહ્યું, આસપાસના વિસ્તારમાં ફરી વળ્યું છે. સતત ઉપરવાસમાં વરસાદના કારણે જ આ પાણી આસપાસના વિસ્તારોમાં પણ ફરી વળ્યું છે. લોકોના હાલ બેહાલ થઈ ચૂક્યા છે, ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. વલસાડના દાણાનગર ખાતે પાણી વધી રહ્યું છે. પાણી વધતાની સાથે લોકોની ચિંતામાં પણ વધારો. અહીં અનાજનું સૌથી મોટું બજાર આવેલું છે અને એવામાં વરસાદના કારણે આર્થિક રીતે મોટું નુકસાન સહન કરવાનો વારો આવશે અનાજના સૌથી મોટા બજારને. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, વલસાડમાં અત્યારની શું સ્થિતિ, શું મુશ્કેલીઓ તમને નજરે પડી, સ્થાનિકો કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે?
બિલકુલ દીપા, જે પ્રકારે હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલે મોડી રાત્રે શરૂ થયેલા વરસાદે વલસાડ સ્થિતિની સ્થિતિ અત્યંત દયનીય બનાવી છે. ખાસ કરીને વલસાડમાં પડેલો વરસાદે તો એટલી અસર નથી કરી, પણ વલસાડ જિલ્લાના ઉપરવાસ એટલે કે ધરમપુર અને કપરાડામાં પડેલો વરસાદ જે રીતે તેના નવા નીર ઔરંગામાં આવ્યા છે અને ઔરંગા નદી ગાંડી તૂર બની હતી, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. તમે દ્રશ્ય જે જોઈ શક જોઈ રહ્યા છો તે વલસાડ જિલ્લાનું દાણા બજાર છે કે સુરત કહી શકાય કે વલસાડ અને વાપી જિલ્લાનું સૌથી મોટું અનાજનું બજાર છે. અહીંયા મોટી સંખ્યામાં વેપારીઓ આવેલા છે. પંદર દિવસમાં બીજી વખત આ વિસ્તારમાં પાણી ભરાતા વેપારીઓની ચિંતા વધી છે. પંદર દિવસ પહેલા પણ આ જ પ્રકારે પાણી આવતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાની વારી આવી હતી. હજુ તો એ નુકસાનમાંથી તેઓ બહાર નથી નીકળ્યા, ત્યાર તો ફરી એક વખત પાણી આવી ચૂક્યું છે. દ્રશ્ય જોઈ શકાય છે કે પાણીની ગતિ જોઈ શકાય છે. કેટલાક લોકો વેપારીઓ છે, કેટલાક લોકોના ઘરોમાં પાણી પ્રવેશ્યું છે, તે લોકોની ચિંતા વધી છે, તો કેટલાક લોકો આ પાણીમાં રમત રમી પોતાનો સમય પસાર કરી રહ્યા છે, મોજ મસ્તી કરી રહ્યા છે. કહી શકાય કે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે. જો વરસાદ વિરામ લેશે તો મોડી રાત થતાં આ પરિસ્થિતિ સુધરશે, કારણ કે જે રીતે સાતમ આઠમની ભરતી આવતી હોય છે, ભરતી મોટી છે, તે સમયે દરિયો પાણી નહીં લે અને બીજી બાજુ ઉપરથી જે આવતું હોય છે તે પાણી દરિયામાં નહીં જાય, એટલે કે બંને બાજુથી જે પ્રકારે ઔરંગા નદીમાં પાણીનો ભરાવો થશે તેને લઈને આ પાણી આજુબાજુના વિસ્તારમાં પસરશે, જેને લઈને કહી શકાય સ્થિતિ વધુ દયનીય બને તેવી શક્યતાઓ છે. દાના બજાર છે કે જે સૌથી મોટું અનાજનું બજાર છે, એટલે કે સૌથી મોટી સમસ્યા વેપારીઓને પાણી આવતાની સાથે કેટલાક વેપારીઓ માલનું સ્થળાંતર કર્યું છે, તો કેટલાક વેપારીઓ માલને કહી શકાય કે પોતાના જે મકાનમાં ઉપર ચડાવ્યું છે. જો પાણીનું લેવલ વધશે તો ચોક્કસ વેપારીઓને મોટું નુકસાન થશે. પણ જે પ્રકારની પરિસ્થિતિ છેલ્લા બાર કલાકથી છે, ચોક્કસ વલસાડના લોકોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. પાંચસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને ધીરે ધીરે પાણીનું લેવલ ઘટવાની જગ્યા પર વધી રહ્યું છે, જેને લઈને લોકો સાથે તંત્રની ચિંતામાં પણ વધારો થયો છે. દીપા.
આભાર કીર્તેશ જાણકારી આપવા માટે. તો અત્યારે લોકોની ચિંતા તો વધેલી જ છે, સાથે સાથે પ્રશાસનના જે અધિકારીઓ છે તેમની ચિંતામાં પણ વધારો થયો છે, કારણ કે જે પાણી છે ઔરંગા નદીના તેમાં ઘટાડો નથી થઈ રહ્યો. બીજી તરફ જ્યારે દરિયામાં ભરતી આવશે તે દરમિયાન આ પાણી અટકાઈ જશે, દરિયો પણ આ પાણી નહીં સ્વીકારે. વલસાડના કાશ્મીરા નગરમાં નદીના પાણી ભરાયા, પાણીની આવકમાં વધારો થયો છે. વિસ્તારમાંથી પાંચસો જેટલા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું. અલગ અલગ સુરક્ષિત જગ્યાએ લોકોને ખસેડવામાં આવ્યા. પ્રશાસને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. વલસાડમાં ઔરંગા નદીમાં પૂરના પાણી અનેક વિસ્તારોમાં ફરી વળ્યા. વલસાડમાં એનડીઆરએફની એક ટીમ તૈનાત કરવામાં આવી છે. અસરગ્રસ્ત વિસ્તારમાં તેણે નિરીક્ષણ કર્યું, લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સમજાવ્યા. એનડીઆરએફની ટીમ ઔરંગા નદીના પાણીની સપાટી પર નજર રાખી રહી છે.
गंगा रिवर का वाटर लेवल वो बढ़ चुका है और जिसका पानी है जो गांव में, जो खेतों में या जो घर हैं उनके अंदर प्रवेश कर गया। तो वाटर लेवल जितना बढ़ रहा है उतना ही पानी उसमें घुसता जा रहा है। तो हमने वहाँ पे जाके देखा है तो वहाँ पे भी सिचुएशन तो नॉर्मल है। अगर उससे ज़्यादा अगर लेवल बढ़ेगा तो वहाँ से इवैक्यूएशन या रेस्क्यू जैसी आ, मतलब ऑप्स करना पड़ सकता है।
વલસાડ જિલ્લામાં બારે મેઘ ખાંગા. જિલ્લાની તમામ નદી નાળાઓ છલકાયા. અનેક સ્થળોએ કોઝવે અને રોડ પાણીમાં ડૂબ્યા છે. પારડીના અંબાચ પારિયા રોડ પર પાણી ફરી વળ્યા. લોકો જીવના જોખમે રોડ પરથી પસાર થવા મજબૂર. વેલવાગડ અને અંબાચ નજીક કમર સુધી પાણીનો ભરાવો થયો. રોડ પરથી પસાર થતા વાહનોમાં પણ પાણીના કારણે અડધે અડધા વાહનો ડૂબ્યા હતા. ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર મુશળધાર વરસાદ. ધરમપુરના મધુરી ગામ મહારાષ્ટ્રના રક્ષસ ભુવન વચ્ચેનો પુલ ડૂબ્યો. નાર નદીમાં ઘોડાપુરના કારણે પુલ પરથી પાણીના વહેણ જોવા મળ્યા. પુલ પરથી નાર નદીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. ગુજરાતના ધરમપુર અને મહારાષ્ટ્રને જોડાયો જોડતો આ રોડ બંધ હાલતમાં છે. વલસાડના પારડીમાં ધોધમાર વરસાદ. બસો વર્ષથી વધુ જૂનું વડનું ઝાડ પડ્યું. પારડીના તળાવના એકલિંગજી મહાદેવના પરિસરમાં વર્ષો જૂનો વડ ધરાશાયી થયો. અનેક પેઢીઓનો સાક્ષી વડનું વૃક્ષ ધરાશાયી થયું. જિલ્લાના જિલ્લામાં અનેક વિસ્તારો એવા છે જ્યાં મુશળધાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે.